તો સાબરકાંઠામાં અકસ્માતનો લાઇવ વિડીયો સામે આવ્યો છે, જેમાં કારમાં બેઠેલા યુવાનના મોબાઈલમાં રેકોર્ડ થયો છે વિડીયો. તો gujarati ગીતની મોજમાં અચાનક કાર ચાલકે ગુમાવ્યો કાબુ. તો પૂર ઝડપે ચાલતી ઇનોવા કાર બેઠા પુલ નાળામાં ઘૂસી ગઈ. તો ઈડરના નેત્રામલી પાસે થયો છે આ ગમખ્વાર અકસ્માત. તો અકસ્માતમાં ઇનોવા કારમાં સવાર યુવાનોને થઈ છે ઈજા. તો મહત્વના સમાચાર કહી શકાય. સાબરકાંઠામાં સાબરકાંઠામાં અકસ્માતનો લાઇવ વિડીયો આવ્યો છે સામે. તો કારમાં બેઠેલા યુવાનના મોબાઈલમાં જ રેકોર્ડ થયો છે વિડીયો. તો gujarati ગીતની મોજમાં અચાનક કાર ચાલકે ગુમાવ્યો કાબુ. તો પૂર ઝડપે ચાલતી ઇનોવા કાર પુલના નાળામાં ઘૂસી ગઈ હતી. તો ઈડરના નેત્રામલી પાસે અકસ્માત બનવા પામ્યો છે. તો અકસ્માતમાં ઇનોવા કારમાં સવાર યુવાનોને ઈજા પહોંચી છે.